આજે આપણે આવી ગયા છે જુબેલી બાગ ફરવા. જુબેલી બાગમાં ફરવા આવ્યા છે ને આપણે, હે?
તો ભાઈ, આજે તમને વડોદરા શહેરના જુબેલી બાગ પાસે લઈને આવ્યા છે. અહીંયા તમને મેક્સીનું કલેક્શન, જુબેલી બાગના જે આ રેલિંગ દેખાય છે, જો એ રેલિંગ પર જ આવી રીતે આખી જે છે મેક્સીનું કલેક્શન તમને મળી જાય છે. એમાં બધી નાની મોટી સાઇઝો મળી જાય છે.
ના,
જે પેલા કોટ રિયોન છે, બીજી વસ્તુ ફ્રોક સ્ટાઇલમાં છે.
કોટન છે, હા, ગંજીમાં છે, હા હા.
એવી રીતે બધી જ વસ્તુઓ તમને મળી જાય છે. દરેકે દરેક સાઇઝ વાર અલગ અલગ પ્રાઇસ છે અને અલગ અલગ બધી જ વસ્તુઓ તમને આ વિડીયોમાં બતાવવાના છે. વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો. પાછળ જે કલેક્શન જોઈ રહ્યા છો, આ બધું કલેક્શન તમને એક્સપ્લોર કરીને બતાવવાના છે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો જરૂરથી શેર કરી. ભાઈ, મેક્સીની કોઈ પણ જરૂર હોય તો જુબેલી બાગ આવીને ખરીદી લેજો. સંગીતાબેને અહીંયાથી ચાલુ કરી દીધું છે. કઈ રીતનું છે? અલગ અલગ.
આ શોર્ટમાં છે જો, શોર્ટ, હા, કોટનમાં, હા હા, મીડી જેવું હોય, શોર્ટ મીડી એવું છે, શોર્ટ મીડી જેવું છે ગાઉન
અચ્છા, એટલે ફ્રોક સ્ટાઇલ, કોટનમાં જે ફ્રોક સ્ટાઇલ આવે છે. અચ્છા, શોર્ટ મીડી ટાઈપ આવે, બરાબર. હમ હમ બરાબર. એમાં પણ અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇન ને એવી રીતે છે.
કલર, હા જો,
જો, હમ શોર્ટ મીડી ટાઈપ જે કે છે ને, એવી રીતનું આવશે, બરાબર.
હા,
હમ જો આ બધું જે લાગેલું છે.
જો એમાં કલર છે.
હમ
આમાં જો આ કલર કલર છે, ડિઝાઇન છે, બધું જ છે આમ.
બરાબર. એમાં કોટન, કોટનમાં છે, જેમાં બાય વગરની છે અને બાયવાળી પણ અલગ અલગ છે.
અને પ્યોર કોટન, કોટનમાં છે, હા, બાય વગરનું બાય છે, પણ એકદમ નોર્મલ છે, હા, હમ હમ શોર્ટ બાય જેવું, હા.
સ્લીવ એકદમ હે ને, શોર્ટ બાય આવશે, બરાબર. જોઈ લો, તો આની પ્રાઇસની વાત કરીએ તો ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયાથી પ્રાઇસ સ્ટાર્ટ થાય છે.
એવું
હા, પણ પણ જો આમાં,
મારા કરતા તો વધારે જયેશને બધી.
હા, મેં કંપનીમાં પેદા થયો ને કપડાની, એટલે જોયું ભાઈ, આવું છે અમારું બધું કામકાજ, વિડીયો બનાવતા બનાવતા.
તમે જઈને પેલા દુકાન વાળાને પૂછીને આયા એટલે તમને ખબર છે પ્રાઇઝની.
અચ્છા, હવે યાર જયેશભાઈ હોશિયાર કમ છે, એનો બી રાજ ખોલી નાખે છે તું.
હા, હોશિયાર ક્યાંથી થઈ ગયા?
તો જો ભાઈ, આમાં છે ને કોટનનું તમને મટીરિયલ મળશે. જોઈ લો ભાઈ, જયેશભાઈની હોશિયારી તો છે જ, પણ આ બધું કેવું, જિંદગી હસી મજાકથી ચાલવી જ જોઈએ, બરાબર?
બહુ સિરિયસ નહીં રહેવાનું જિંદગી એ તો.
તો કોઈ દિવસ આપણે સિરિયસ થઈ જઈએ. એટલે મેક્સીનું કલેક્શન છે. આમાં જો અલગ અલગ સાઇઝમાં તમને શોર્ટમાં જોઈએ એવી રીતે મળી જશે.
શોર્ટમાં, હા
ત્રણસો, સાડી ત્રણસો, ચારસો, એમાં અલગ અલગ સ્ટાઇલમાં છે, હે ને? બધી આખું અલગ આવશે, બરાબર.
હા, જોયું આ. હમ
ખાલી બાય બાય કશું નહીં, ડાયરેક્ટ જ સ્લીવ વગરનું.
કશું નહીં, ડાયરેક્ટ જ, હા, હા, નાઇટ વેરમાં પણ પહેરાય ને તેવું છે આમ.
ઓકે, સ્પેગેટી સ્ટાઇલ એવું કહેવાય ને? ઓકે ઓકે. હવે આ જે કલેક્શન છે એ હવે જે છે લોંગમાં આવશે અને બાય થોડી આવી જશે વધારે.
આ લોંગ, હમ બાય થોડી સ્લાઇટ, હા.
અચ્છા, જો આ આટલી બાય આવી જશે આની અંદર.
હમ
અને આમાં જે હતી તમને બિલકુલ બાય એકદમ જ ઓછી, એટલે બાય વગરની કહેવાય, એવી રીતની આવે શોર્ટ.
એમાં જો
હા, શોર્ટમાં આવે ને એવી રીતે આવશે. જોઈ લો ભાઈ, શોપના ઓનર પણ આવી ગયા છે અને બતાવી રહ્યા છે.
આ જો
ये क्या क्या रेंज से है अपने पास?
ये तीन सौ वाली भैया, थोड़ा लॉन्ग आएगा प्लस थोड़ा स्लीव रहेगा।
अच्छा अच्छा, ये तीन सौ में आएगा।
हाँ, ये तीन सौ वाला है,
और ये
अच्छा,
ये ढाई सौ वाला है।
ये दो सौ पचास में आएगा।
ये दो सौ पचास।
बराबर।
स्लीवलेस रहेगा, शॉर्ट आएगा, नी लेंथ आएगा, नीचे फ्रॉक स्टाइल रहेगा।
अच्छा अच्छा, बराबर बराबर। इसके अलावा अपने पास और और कैसी कैसी है?
साइज में कैसा रहेगा?
साइज में आप double X L, triple X L, four X L, five X L,
अच्छा, फाइव एक्सएल तक का मिल जाएगा।
फिर जैसा बड़ा होगा वैसा प्राइस
size आपके अलग रहेगी।
बराबर।
बढ़ेगा, ऐसा है?
अच्छा,
यह फ्रॉक स्टाइल है, घर में भी पहन सकते हो, बाहर पहन के भी जा सकते हो।
बराबर।
अच्छा अच्छा,
જોઈ લો ભાઈ।
स्लीवलेस भी है,
હા, સ્લીવલેસ ને બે
हाँ
झूल है,
બંને આવશે આમ.
बराबर।
बेल्ट है,
હમ
बेल्ट है साइड पे।
साइड पॉकेट है, मोबाइल भी रख सकते हो, पैसा भी रख सकते हो आप।
अच्छा, साइड पे पॉकेट भी है।
હમ
बराबर बराबर बराबर। इसमें ये सारे कलर है।
हाँ,
હા, એમાં જો આ બધા
बराबर
तीन कलर है।
કલર છે.
बराबर। और ये क्या रेंज का है?
ये फोर फिफ्टी वाला है,
फोर फिफ्टी में आएगा। अच्छा, और
प्राइस फिक्स ही रहता है कि प्राइस होगा?
नहीं थोड़ा रीजनेबल लगा भी देते।
अच्छा
ठीक है, ये गोल गले वाला, संडे मंडे कलर,
अच्छा,
अच्छा अच्छा, हम्म हम्म
कढ़ाई वाला आगे, side pocket plus.
Side pocket પણ છે જો આમાં.
side pocket आएगा। इसमें फाइव एक्सएल तक साइज आती है।
हाँ, सब साइज मिल जाएगी।
बराबर। और ये ये क्या प्राइस का रहेगा?
वैसे ये सारे फोर फिफ्टी वाले पर प्राइस लगा देते हैं, तो रीजनेबल लगा देते हैं।
ओके, अच्छा अच्छा। જો ચારસો ને
અચ્છા, જો આ.
कस्टमर जितने पीस लेता है उस पर डिपेंड करता है।
પચાસ, અચ્છા, ચારસો ને પચાસ રૂપિયા પ્રાઇસ બતાવે છે.
અચ્છા, આમાં આ જો કલર છે બધા.
ચારસો પચાસ રૂપિયા. પણ મટીરિયલ કેવું છે?
कॉटन
કોટન છે, એકદમ કોટન છે.
અચ્છા,
અને એક એક ડિઝાઇનમાં છે ને ચાર ચાર પાંચ પાંચ કલર પણ છે જો.
કલર પણ મળી જશે, હે ને?
ચાર પાંચ કલર બંડલ આવે,
હા, ચાર પાંચ કલર મળી જાય.
ઓકે ઓકે ઓકે
થોડું રનિંગ બી રાખીએ છીએ, જેવું
હા,
ઓકે.
કસ્ટમર કસ્ટમરની જેવી રેન્જ, ઘરાકીને થોડું
અચ્છા, બરાબર. ઓકે
બરાબર છે.
આઈડિયા બી આવે ઘરાને કેવું લેવું છે, એ પ્રમાણે સસ્તું બી રાખીએ, ભારે બી રાખીએ.
ઓકે ઓકે ઓકે. બીજું બીજું શું છે આપણી પાસે આમાં?
પોકેટ છે જો.
નાઇટ સૂટ બી રાખીએ છીએ ગાઉનમાં, ટુ પીસ બી રાખીએ છીએ.
અચ્છા અચ્છા, આમાં આ શું રેન્જથી છે ગાઉન?
આ શું રેન્જ છે? આ આ
આ બધા ફોર ફિફ્ટી વાળા છે.
ફોર ફિફ્ટી વાળા છે.
બધા ફોર ફિફ્ટી
જો ભાઈ, આ ફોર ફિફ્ટી વાળા છે, સિમ્પલ પેટર્ન છે, રેગ્યુલર પેટર્ન છે, જોઈ લો
થોડી સિમ્પલ પેટર્ન બી આવો,
જો
આ થોડી સિમ્પલ આવો,
આવી રીતે આવશે. અચ્છા, બરાબર. આ પણ એ ફોર ફિફ્ટીની રેન્જમાં આવશે.
પોકેટ બધામાં આવશે.
પોકેટ બધામાં આવી જશે.
અત્યારે ઘરે ઘરે બધા પાસે મોબાઈલ થઈ ગયા છે, એટલે
થઈ ગયા છે.
બરાબર છે,
હા,
પોકેટ બધા કસ્ટમરમાં માગે છે.
પોકેટ તો જોઈએ જ છે. બરાબર.
પ્લસ ઘરમાં કામ કરતા હોય, મોબાઈલ ક્યાં પડતો હોય, ઘરવાળાનો ફોન જતો હોય.
હા હા, કંઈકનું કંઈક જોઈએ એટલે પોકેટ તો જોઈએ જ.
અમુક ટાઈમ હું મારે પોતાની જ વાત કરું, પોતે અમુક ટાઈમ ગુસ્સે થઈ જવું છું.
ના ના, સાચી વાત છે, સાચી વાત છે.
હા, વાઈફ ફોન ના ઉપાડે તો.
ઇમરજન્સી કામ ફોન
આ ત્રણસો પચાસમાં આવશે.
સિમ્પલ, કપડું સેમ જ આવશે,
સાદું સિમ્પલ છે એટલે
અચ્છા,
કપડું સેમ જ આવશે, પેટર્ન ખાલી સિમ્પલ છે.
સિમ્પલ. હા હા,
ઓકે ઓકે. બધામાં કોટન મટીરિયલ અને હેવીમાં મટીરિયલ આવશે, હે ને?
હેવીમાં અમારે પોકેટ તો આવશે જ.
બરાબર. આ આની રેન્જ કેવી રીતના હોય છે?
આ થ્રી ફિફ્ટી આવશે.
ત્રણસો પચાસમાં
થ્રી ફિફ્ટી હોય છે. દેખો, જો આની અંદર બધા કલર્સ, પેટર્ન, ડિઝાઇન અલગ અલગ તમને મળી જશે.
આમાં સાર. હા, કલર જો
બહુ બહુ બધું કલેક્શન છે એમની પાસે મેક્સીની અંદર.
ચાલીસ પચાસ ડિઝાઇન છે આપણી પાસે, ચાલીસ પચાસ ડિઝાઇન.
હે, ચાલીસથી પચાસ ડિઝાઇનો છે ને? બરાબર છે. બીજા આ બધા એ જ રેન્જમાં આવે છે.
આ થ્રી ફિફ્ટી વાળા છે,
ઓકે, ન્યૂમાં શું છે?
આ બધા
બીજું નવું શું છે આપણી પાસે? ગંજી મટીરિયલમાં વસ્તુ બતાવી રહ્યા છે તમને
કંચી છે. આમાં પણ પોકેટ છે નહીં?
સાઈડ પોકેટ.
મેક્સીમાં, જે સોફ્ટ મટીરિયલમાં
હા, બધામાં નહીં આવે,
આમાં હા,
આવશે.
અમુકમાં જ આવશે.
એવું છે.
બરાબર.
આમાં
આમાં પણ પોકેટ આવશે.
હા,
પોકેટ, હા.
બરાબર.
આ પેટર્નમાં જ ત્રણસો
અને આ શું રેન્જમાં આવશે?
ત્રણસો રૂપિયા, બરાબર. જોઈ લો ભાઈ, આવી
એમાં પાછળ
જોઈ લો આ.
રીતના આવશે.
બંધ ગળું બી આવશે ને પાછળ ડીપ ગળું બી આવશે.
બરાબર.
અચ્છા,
અલગ અલગ જે ન્યૂ પેટર્નો છે બધી મળી જશે.
વેરાયટી તમને જોઈએ જ.
બરાબર બરાબર.
ગંજી મટીરિયલમાં વર્ક વાળું બી આવશે એમાં સાઈડ પોકેટ બી આવશે
વર્કવાળું પણ આવશે. જો, ગંજી મટીરિયલમાં વર્કવાળી મેક્સી છે.
સાઈડ પોકેટ પણ, સાઈડ પોકેટ પણ છે.
હમ સાઈડ પોકેટ પણ છે.
સાઈડ પોકેટ તો બધામાં જ છે.
બરાબર. અલગ અલગ કલર આવશે.
હમ
કલર.
આમાં આ શું રેન્જમાં આવશે?
આ થ્રી ફિફ્ટી વાળું.
આ આ શું?
એ થ્રી ફિફ્ટીમાં આવશે.
આ સિમ્પલ છે, તમારે ત્રણસો વાળું, થ્રી હંડ્રેડ વાળું.
આ આ બધું એટલે અચ્છા.
અચ્છા, હા. અને આમાં આમાં પણ આમાં પણ કલર મળી જશે આપણને, હે ને?
અલગ પેટર્ન હોય.
હમ હમ
ઓકે, જોઈ લો ભાઈ, એકથી એક મેક્સીનું કલેક્શન તમને બતાવી રહ્યા.
એક આ પેટર્ન બટરફ્લાય. આ લૂઝ બી આવે, તમારે ફિટ કરો તો ફિટ બી કરી શકો.
અચ્છા, બરાબર.
ઓકે,
બટરફ્લાય કપ્તાન છે એવું કે
કપ્તાન કપ્તાન સ્ટાઇલમાં,
કપ્તાન ટાઈપ જેવું, કપ્તાન.
તો બટરફ્લાય તો કપ્તાન.
હા,
કપ્તાન સ્ટાઇલમાં. ઓકે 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 આ આ કયું મટીરિયલ છે?
ગંજી મટીરિયલ.
ગંજી મટીરિયલમાં જ છે, બરાબર.
આ બધા છે ને ગંજી મટીરિયલ બતાવીએ છીએ, એમાં જ છે બધા જ.
અચ્છા અચ્છા, એમાં અલગ અલગ ડિઝાઇનો.
દૂરથી એવું લાગશે ટુ પીસ પહેર્યું છે એવું લાગશે.
ટુ પીસ છે, હા,
હા, લુક એવો છે, બરાબર
પેટર્ન એ રીતની બનાવેલી છે, જોઈન્ટેડ
છે સિંગલ જ,
બરાબર.
સિંગલ પીસ જ છે, પણ જોઈન્ટ બનાવડાવે.
સિંગલ. હા,
ઓકે ઓકે, જોઈ લો ભાઈ, બહુ જ સરસ એવું કલેક્શન છે એમની પાસે. ટુ પીસમાં પણ નાઇટવેરનું કલેક્શન છે, એ પણ તમને બતા જો
ત્યાં કોલર ટાઈપ,
કોલર ટાઈપ, વી વી નેકમાં
કોલરમાં આવશે. ઓકે
વી ને કોલર ટાઈપ
વી.
ઓકે. સિવાય તમે જોઈ શકો છો ભાઈ, એમના શોપ પર ઘણા બધા ગ્રાહક હોય છે. અને જો આ ગાઉન છે એમની પાસે.
આમના પાસે આવા ટુ પીસ પણ મળી જશે જો.
અચ્છા, ટુ પીસ. આ એ ટુ પીસ
હમ
ગાઉન છે બધા.
સિંગલ ગાઉન છે કોટનમાં, બરાબર.
અચ્છા, આ ગાઉન છે કોટનમાં, આ હેવીમાં.
આમાં આમાં શું રેન્જમાં આવે છે?
આ ફોર ફિફ્ટી બાટિક છે.
બરાબર છે. અને પછી પેલા પણ આવે છે ને?
હા, એક આ પેટર્ન બી સરસ છે ફ્રોક સ્ટાઇલમાં.
અચ્છા, આ ફ્રોક સ્ટાઇલમાં આવશે.
હમ
હમ જો ફ્રોક સ્ટાઇલમાં મેક્સી આવશે, આવી રીતે આવશે. આ શું રેન્જની છે?
આ ફાઈવ ફિફ્ટી વાળી.
આ ઇલાસ્ટિક, અહીંયા વચ્ચે ઇલાસ્ટિક
આ ફાઈવ ફિફ્ટી વાળી છે. જો,
સ્મોકિંગ
આ બંને બાજુ.
હમ
અચ્છા, સ્મોકિંગ, હા.
સ્મોકિંગ પાછળ બેલ્ટ આવશે,
અચ્છા,
પાંચસો પચાસ રૂપિયા જેવી પ્રાઇસમાં હેવી કલેક્શન છે.
પછી નીચે ફ્રીલ આવશે,
જો, હમ બરાબર
હા,
નીચે ફ્રીલ બી આવશે.
બરાબર. હમ જો ભાઈ, આવી રીતનું મેક્સીઓનું કલેક્શન મળી જશે તમને.
એમાં એક ચાર પાંચ કલર્સ આવશે અલગ અલગ.
જોઈ લો, અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇન એમની પાસે અવેલેબલ છે.
આમાં પણ કલર છે, જોઈ લો આ.
ઘણું બધું એવું ન્યૂ કલેક્શન એમની પાસે અવેલેબલ હોય છે. और अपने શોપ का ટાઈમિંગ क्या है? कैसे, कौन से ટાઈમ पे आते हो?
સવારે નવથી રાતના દસ સાડા દસ,
દસ, સાડા દસ એટલે
અને રજાનો દિવસ
ત્રણસો પાસઠ દિવસ ચાલુ.
ચાલુ.
કોર્પોરેશનનો પ્રોગ્રામ હોય ગાંધી પ્રોગ્રામમાં તો રજા રાખવાની છે આજે, તો જ રજા.
હા, અને વરસાદ
તો જ રજા, બાકી તો કાયમ ચાલુ.
ત્રણસો પાસઠ દિવસ અવેલેબલ.
અને
અગિયાર કલાક રોજે અહીંયા મળો છો.
અને વરસાદ હોય તો અચ્છા, પ્લાસ્ટિક.
વરસાદ હોય તો વરસાદી ટેન્ટમાં.
અચ્છા, ઓકે.
તમને બતાવી રહ્યા છે જે ચેનવાળા જે ગાઉન આવે છે, જેમાં બાળકોને દૂધ
પ્રેગ્નન્સી માટે, બાળકને દૂધ પીવડાવવા માટે
હા હા, આ પ્રેગ્નન્સી માટે હોય છે ને સ્પેશિયલ.
પીવડાવવા માટે જો આવી રીતનું આવે છે. હા, બરાબર.
બેવ સાઈડ છે.
હા,
બંને સાઈડ ચેન આવે, બરાબર છે. એ આમાં પણ બધી સાઈઝ મળે આપણને, બરાબર બરાબર.
હા, એક્સેલ, ડબલ એક્સેલ.
આ શું રેન્જથી આમ સ્ટાર્ટ થાય?
આ તમારે ફોર હંડ્રેડ ફોર ફિફ્ટી જેવું મટીરિયલ એ પ્રમાણે.
જેવું મટીરિયલ, બરાબર છે. અચ્છા
પછી બીજું પેશન્ટ ગાઉન આવે આખા બટન વાળું.
અચ્છા,
હમ આખું.
હા, બરાબર, જોઈ લો ભાઈ.
આખા બધા બટન ખુલ્યા.
અચ્છા, આ બટન છે ને બધા ખુલી જાય.
બરાબર. અચ્છા, આ બધા બટન ખોલો એટલે તમે શર્ટ ટાઈપ પણ આ મેક્સી પહેરી પેશન્ટ
પેશન્ટ માટે, હા, દર્દી
હા, પેશન્ટ,
માટે.
માટે, પેશન્ટ માટે,
હા.
અચ્છા, બરાબર. જોઈ લો ભાઈ, બહુ જ સરસ.
બેડ રેસ્ટ હોય, ઊભા નથી શકતા હોય એમના માટે શર્ટ ટાઈપ તમારે.
અચ્છા, હમ બહુ જ સરસ એમની પાસે ભાઈ મેક્સીનું કલેક્શન છે.
હમ હમ.
ફટાફટ આ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી આવી જજો. મેક્સીનું કલેક્શન જોઈ લો ભાઈ, આખું રોડ સાઈડ પર લાગેલું છે. જબરજસ્ત એવું એમની પાસે કલેક્શન હોય છે. ઇસમેં કલર મિલ જાએગા ને? હમ અચ્છા,
પછી સ્લીવલેસમાં તમારે આમાં તમારે એક્સેલ ડબલ એક્સેલ મળી જશે સાઈઝ અવેલેબલ
બરાબર છે. એક્સેલ ડબલ એક્સેલ સાઇઝ છે આમાં. જો બારે
પહેરે છે
હા, પહેરે છે, હા.
માસ બી ચાલે. હા, બરાબર છે. પણ હમ બરાબર, પણ ઉનાળા ઉનાળાનું સ્પેશિયલ મટીરિયલ છે, હેવી.
આ પહેલાં જેવું નથી રહ્યું. અત્યારે ન્યૂ જનરેશન cotton
આમાં સિક્સ એક્સેલ કે ફાઈવ સેવન એક્સેલ એવી મોટી મળે size?
X L double X L.
XL double એક્સેલમાં આવી જાય એવું રીતે.
Double X L સુધી.
ઓકે, તમને ફેન્સી અને વર્કવાળા, કારણ કે આજકાલ મેક્સી કેવું, તમે ઘરની બહાર એટલે સોસાયટીની અંદર અંદર પર પહેરીને નીકળી શકો
વર્ક નો પ્રિન્ટ છે ને?
આ પ્રિન્ટ છે,
છો.
હા,
વર્ક ઉપર આવો
હમ
આ વર્ક છે ને, નીચે પ્રિન્ટ છે.
નીચે પ્રિન્ટ આવશે, બરાબર છે.
હા, નીચે પ્રિન્ટ છે.
હા, પણ કેવું, હા, એટલે સોસાયટી સોસાયટીની અંદર પહેરીને નીકળ્યા હોય શાકભાજી લેવા કે આમ તેમ તો ચાલી જાય એમ,
અને દામન પ્રિન્ટ કહેવામાં આવે છે.
ચાલે, હા હા
દામન પ્રિન્ટ
હે ને?
હા.
હમ એવું સરસ છે, જોઈ લો.
આ પ્રિન્ટ નીકળે ના ને ધોયા.
ના, રબર પ્રિન્ટ.
હા ભાઈ, દામન ડબલ પ્રિન્ટ દામનમાં કે છે એવી રીતના આવશે.
હા, રબર પ્રિન્ટ છે.
આમાં પણ તમને ડિઝાઇનો મળી જશે જો. હા, બરાબર બરાબર.
સાદું સિમ્પલ વ્હાઈટ.
જો દામન પ્રિન્ટમાં જે તમને બતાવી એની અંદર પણ અલગ અલગ કલર્સ છે એમની પાસે.
બાયમાં પાઇપિંગ,
હા.
હમ આમાં બાય આવશે, હે ને?
બાયમાં પાઇપિંગ બી આવો.
બરાબર. અને આ આખું જે છે દોરામાં વર્ક કરેલું, જો હેવી વસ્તુ આવશે.
હેવી, હા.
આ શું રે શું રેન્જથી આવશે આ?
આ ફોર ફિફ્ટીથી ફાઈવ ફિફ્ટી લગી.
ફોર ફિફ્ટીથી ફાઇવ ફિફ્ટી, બરાબર છે. બીજી જો ઘણી બધી વેરાયટીઓ એમની પાસે.
થોડી રનિંગમાં બી છે તમારે થ્રી ફિફ્ટી વાળી પર મટીરિયલ થોડું જેવું કસ્ટમર
અચ્છા,
હા
એમાં બાયમાં પાઇપિંગ નહીં આવે, કપડું થોડું મતલબ મારી રીતે
બરાબર, રેગ્યુલર રેગ્યુલર ટાઈપ જેવું એમ, બરાબર.
હા,
એ પણ ખાસી એવી સરસ સરસ વસ્તુ છે. તમે જુઓ, એ કહી રહ્યા છે રેગ્યુલર ટાઈપ, પણ થોડું સરસ હેવી હેવી કપડું છે.
થોડું હેવી મસ્ત છે, સારું છે. હા હા, સરસ છે.
સિક્સ મંથ આરામથી ચાલે.
છ સાત મહિના તો બહુ ઇઝી ચાલે, બરાબર છે. હમ
હા, આ ડબલ કલર,
આ ડબલ
ડબલ કલરમાં આવશે, જોઈ લો ભાઈ.
ડબલ કલરમાં.
માર્કેટમાં જેટલા પણ ટ્રેન્ડિંગ મેક્સી કલેક્શન છે એમની પાસે અવેલેબલ છે, જોઈ લો. આવું બધું જ ન્યૂ કલેક્શન એમની પાસે મળી જશે.
જો આ ડબલ કલર.
રોજે અગિયાર કલાક અહીંયા મળે છે.
કરો તો તમે એ પેટર્ન, આ પેટર્ન
ફટાફટ વિડીયો શેર કરીને આવી જજો. જો અહીંયાથી
ઓહ,
બાજીરાવ મસ્તાની,
છેક સુધી છે અને અહીંયાથી પેલા ગેટ સુધી આટલો
આ જો.
એક આ બતાવો બાજીરાવ મસ્તાની, એક આ ડબલ કલર
મોટો સ્ટોર છે. અચ્છા, હા, બાજીરાવ મસ્તાની, બરાબર.
નામ છે એનું બાજીરાવ મસ્તાની.
હા, ડિઝાઇનો એવી આવે.
હા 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 હા.
એ શું રેન્જથી આવે?
ઓહો,
હા, આ ફોર હંડ્રેડ ફોર ફિફ્ટીની આજુબાજુ.
ઓકે. હમ
અચ્છા,
આમાં સેન્ટર ચેન આવે,
અચ્છા, સેન્ટર ચેન આવે, બરાબર છે.
વચ્ચે ચેન છે. હમ
જો ભાઈ, હેવી કલેક્શન એમની પાસે અવેલેબલ છે. આમાં પણ તમને કલર્સ, પેટર્ન, ડિઝાઇનો ઘણું બધું મળી જશે.
તમને જે જોઈએ, જેવી જોઈએ, બધું જ મળી જશે અહીંયા.
બસો પચાસ રૂપિયાથી શરૂ થઈ પાંચસો છસો રૂપિયા જેવી રેન્જની અંદર બધી
પાંચસો છસો સુધીની, હા, રેન્જમાં
કલર
આઈટમો મળી.
બધી.
વાળા
હા,
કોલરવાળા, હા, બરાબર. જોઈ લો ભાઈ, એકસે એક વેરાયટીઓ, બિલકુલ ન્યૂ
પણ કાપડ પણ બહુ મસ્ત છે, એકદમ હેવી છે, હેવી છે.
હેવી કાપડ છે ને, બરાબર,
હા,
કોટનમાં
કપ્તાનમાં, બરાબર છે.
આ કપ્તાન. ઓકે,
હમ બરાબર,
ગોળ ગળું બી આવશે અને કા કોલર વાળું બી વીને
વી નેક પણ આવશે. બરાબર છે, બરાબર. ભાઈ, ઘણું બધું સરસ અને ન્યૂ કલેક્શન એમની પાસે મળી જવાનું છે.
બાટિકમાં.
ફટાફટ વિડીયો શેર કરી આવી જજો. જો હમ બાટિક પ્રિન્ટમાં છે, જોઈ લો.
આ બાટિકમાં. હમ
ઓકે દોસ્તો, જો તમારા સપોર્ટથી, તમારા પ્રેમથી અમે ખૂબ જ આગળ વધી રહ્યા છે. યુટ્યુબ પર આપણે દસ હજાર પ્લસ થઈ ચૂક્યા છે અને ઇન્સ્ટાગ્રામ પર આડત્રીસ હજાર પ્લસ, એટલે લગભગ ચાલીસ હજાર સુધી થઈ રહ્યા છે.
હમ ઇન્સ્ટા પર ચાલીસ. હમ
આ બદલ તમારા બધાનો, વડોદરાવાસીઓનો, જેમને પણ વ્યુઅર્સ જે પણ સપોર્ટ કરી રહ્યા છે
પણ જે આપણને ફોલો કરે છે અને જે નથી કરતા એમને પણ બહુ જ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ.
એ બધાનો પણ ધન્યવાદ. બસ આવી જ રીતે જોતા રહેજો, શેર કરતા રહેજો, ફોલો કરતા રહેજો. નહીં, અમે તમારી માટે ભાઈ વડોદરા શહેરની ખીચોખીચ ગર્દીમાંથી પણ હે તમારી તમારી માટે સારી સારી વસ્તુઓ શોધી અને રીલ્સ વિડીયો બનાવીએ છીએ.
હારા હારા બ્લોગ, રીલ.
રીલ્સની અંદર તો જોવાનું જ નહીં કે એકસે એક આપણી પાસે એવા પેન્ડિંગમાં કલેક્શન પડેલા છે, એવા પેન્ડિંગમાં આપણી પાસે રીલ્સ પડેલા છે કે આવનારા સમયની અંદર તો તમે સ્કીમો સ્કીમો મળી. અને નવરાત્રિ નજીક આવી રહી છે, એના રિલેટેડ પણ ઘણું સારું એવું આપણી પાસે બુકિંગ છે. ઘણા બધા લોકો આપણને બોલાવી રહ્યા છે.
ભાઈ, આપણને લોકો કે છે રીલ બનાવવાનું, પણ અમે એવું કહીએ છીએ, ભાઈ, અમારા વ્યુઅર્સને ભાઈ કઈ સ્કીમ આપો, કઈ સારું આપો તો અમે રીલ બનાવ.
હા, એટલે અમે એટલે અમે અમુક વસ્તુઓ તો પોસ્ટપોન રાખી છે, હોલ્ડ પર રાખેલી છે, એટલે એ લોકો કંઈક સારી સ્કીમ લાવે તો અમે તમને બતાવીએ.
પછી હા પછી.
બસ વિડીયો આવી જ રીતે બનતા રહેશે. તમે લાઇક, શેર અને ફોલો કરતા રહેજો. અમે તમને મળીશું નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.